નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરના માંજલપુર વિસ્તારની ખાનગી ટોકીઝમાં ફર્સ્ટ ડે ફર્સ્ટ શો મોડું શરૂ થતાં દર્શકોએ ભારે હોબાળો મચાવ્યો. ફિલ્મની લોકપ્રિયતાને કારણે પહેલા દિવસે જ મૂવી જોવા આવેલા દર્શકોએ રોષે ભરાઈને મલ્ટીપ્લેક્સ મેનેજમેન્ટ સામે હુરિયો પણ બોલાવ્યો. જોકે નિયત સમયને બદલે વિલંબથી પણ મૂવી શરૂ થતાં દર્શકોનો ગુસ્સો શાંત થયો. સાઉથ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર અલ્લુ અર્જુન સ્ટારર ફિલ્મ પુષ્પાના સિક્વલ પુષ્પા ટુ મૂવી આજે દેશભરના સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી. ફિલ્મનો પ્રથમ ભાગ ચંદનના લાકડા ચોરી ઉપર આધારિત થ્રિલર, એક્શન અને સસ્પેન્સથી ભરેલો હતો, જ્યારે બીજા ભાગની ચાહકો આતુરતાથી રાહ જોતા હતા. ઘણા ચાહકોએ અગાઉથી જ મૂવીનું બુકિંગ કરાવી લીધું હતું, જે બુકિંગ પ્રમાણે આજે પાંચ ડિસેમ્બરના રોજ મોર્નિંગ શોમાં દર્શકો મૂવી જોવા માટે પહોંચ્યા હતા, જ્યાં માંજલપુરના ઈવા મોલ પર દર્શકોને કડવો અનુભવ થયો. એક સાથે દેશભરમાં રિલીઝ થયેલી મૂવી માંજલપુરના ઈવા મોલના મલ્ટીપ્લેક્સમાં મોડેથી શરૂ થતા દર્શકોએ નારાજગી વ્યક્ત કરી. એક તબક્કે તો મલ્ટીપ્લેક્સ મેનેજમેન્ટ સામે હુરિયો પણ બોલાવ્યો. જોકે સમય કરતાં મોડે મોડે પણ મૂવી શરૂ થતા દર્શકો શાંત થયા હતા.